સુરતમાં નકલી ની બોલબાલા વચ્ચે હવે તો નકલી ની આખી ગેંગ ઝડપા છે જુગાર રમતા જુગારીઓને પકડી તેઓ પાસેથી રૂપિયા પડાવતી તોડકીને વરાછા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે સરહમાં થોડા થોડા સમયે નકલી છે ત્યારે વરાછા પોલીસે તો નકલી પોલીસની ગેંગને ઝડપી પાડી છે જેમાં જુગારધામ પર રેડ કરી જુગાર રમતા ઇસમોને પકડી તેઓ પાસેથી પૈસા પડાવતા પાંચ થગોની તોડકીને વરાછા પોલીસે ઝડપી પાડી હતી જુગાર રમતા ઇસમોને પકડી ધમકાવે એક પોઈન્ટ લાખ પડાવી લેનારાઓ પર

સાંજે સવા ચારથી લઈ અને પાંચ વાગ્યા દરમિયાન એકે રોડ પટેલનગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં છન્નું છત્તાણું નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ વર્કનું કામ કરે છે રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાનાનો જુગાર રમતા હતા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ એક લાખ તોત્તેર હજાર રૂપિયા પડાવી લીધેલા આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ હોય વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ ત્રણ આરોપીઓ મહેશ ડાંગરા ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે સમગ્ર ઘટનામાં જોતા ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતા તેમણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું આવી કામગીરી ન કરતાં એમને શંકા જતા તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે